દિવાળી પછીની દિવાળી. ભારતીય સંસ્કૃતિમાં દુરાચાર અને અત્યાચારથી ખરડાયેલ તમોગુણ આસુરી શક્તિ ઉપર સદાચાર અને સાત્વિક વૃત્તિથી પ્રકાશિત દૈવી શક્તિના વિજયને વધાવવા ત્રણ ત્રણ પ્રકાશ પર્વ ઉજવાય છે: નવરાત્રિ, દીપોત્સવી અને દેવદિવાળી. દીવડો તો ઝળહળતા દેવનું પ્રતીક છે, તેથી આ ત્રણેય પર્વોની વધામણી દીવડાઓની હારમાળા પ્રગટાવીને ધામધૂમથી કરાય છે. પૃથ્વીલોક અને દેવલોકનો સંગમ. પૃથ્વીલોકના માનવ દ્વારા ઉજવાતા દીપોત્સવી પર્વની પૂર્ણાહુતિ કારતક સુદ પાંચમ, લાભ પાંચમના મંગળકારી દિવસે થાય છે. લાભ પાંચમથી દેવદિવાળીના 10 દિવસીય પર્વનો આરંભ થાય છે અને કાર્તિકી સુદ પૂર્ણિમાએ એની પૂર્ણાહુતિ થાય છે. પૃથ્વીલોકના માનવોની દિવાળી પણ વાઘ બારસથી લાભ પાંચમ સુધી 10 દિવસની છે. આ બંને પર્વ અનેક દિવસોના છે. માનવોના દીપોત્સવી પર્વ સાથે અન્યાય, અત્યાચાર અને અસત્ય ઉપર વિજયની અનેક ગાથાઓ ગૂંથાયેલી છે. પૌરાણિક કથા પ્રમાણે ભગવાન શિવે કાર્તિકી પૂર્ણિમાએ Tripurari રાક્ષસો અને તેમના ત્રણ નગરોનો સંહાર કરી વિજય મેળવ્યો. તેથી દેવોએ દીપમાળાઓ પ્રગટાવીને એ વિજયનો આનંદોત્સવ મનાવ્યો. આ સંદર્ભમાં દેવ દિવાળીને ત્રિપુરોત્સવ પણ કહે છે. શ્રી વિષ્ણુ અને દેવી તુલસીના વિવાહની કથા સાથે પણ દેવદિવાળીનો ઉત્સવ જોડાયેલો છે. TripurVijayની કથા. આ કથામાં BhagwanShiv રાક્ષસોની ત્રણ નગરીઓ ઉપર વિજય મેળવે છે. શિવ પાર્વતીના પરાક્રમી અને સેનાની પુત્ર કાર્તિકેયે આતંકવાદી તારકાસુરનો સંહાર કર્યો. તેથી તે રાક્ષસના વિદ્યુન્માલી, તારકાક્ષ અને કમલાક્ષ નામના ત્રણ પુત્રોએ તપશ્ચર્યા કરીને બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું. એના પ્રતાપે વિશ્વકર્માએ બાંધી આપેના ત્રણ ધાતુના વિમાન જેવા આકાશમાં હરતા ફરતા ત્રણ નગરોમાં બેસીને તે ત્રણેય દાનવો મરજી પ્રમાણે ઘૂમવા લાગ્યા. માથાભાર બનીને તેમણે દેવો ઉપર પણ આધિપત્ય જમાવ્યું. દંભી બનીને તેઓ વેદ ભણવા લાગ્યા, યજ્ઞયાગાદિ ધાર્મિક ક્રિયાઓ કરવા લાગ્યા. દાનવો સત્ય અને ધર્મનો માર્ગ અપનાવે તો પણ એમાં એમની ચાલાકી હોય છે. આવા દંભી રાક્ષસોનો વિનાશ કરવા ભગવાન વિષ્ણુએ એક માયાવી પુરુષ ઉત્પન્ન કર્યો. તેને નાસ્તિક ધર્મ અને ભૌતિકવાદનો પ્રચાર કરવા પેલા દૈત્યો પાસે મોકલ્યો. તેણે દાનવોમાં પ્રચાર કર્યો કે પાપ પુણ્ય જેવું કશું જ નથી. પરલોક, સ્વર્ગ, નર્ક વગેરેની વાતો તો ધૂતારાઓએ ઊભી કરેલી મિથ્યા કલ્પનાઓ છે. વાસ્તવમાં આ શરીરે જ આત્મા છે. દેવું કરીને પણ ઘી પીવો, ખાઓ પીવો અને મજા કરો. ચાર્વાક દર્શન નાસ્તિક અને ભૌતિકવાદી છે. માયાવી પુરુષે આવા ચાર્વાક સિદ્ધાંતોના રાક્ષસોમાં પ્રચાર કરી તેમને ધર્મભ્રષ્ટ કર્યા. હવે દાનવો તદ્દન નાસ્તિક અને દુરાચારી થઈ ગયા. અધર્મી બનેલા દૈત્યોનો સંહાર કરવાનું કામ સરળ થઈ ગયું. દેવોની પ્રાર્થનાથી Shivji એ કાર્તિકી સુદ પૂર્ણિમાએ એક જ બાણથી ત્રણેય નગરોનો રાક્ષસો સાથે સંહાર કર્યો. Shivji Tripurari કે ત્રિપુર વિજયી કહેવાયા. દેવોએ હર્ષભેર દીવડાઓ પ્રગટાવીને Shivji નો આ વિજયોત્સવ ધામધૂમથી ઉજવ્યો. ત્યારથી દેવલોકમાં દેવદિવાળીનો ઉત્સવ ઉજવાવા લાગ્યો. દેવદિવાળીની આ કથામાંથી નાસ્તિકતા અને ભૌતિકતાના માર્ગથી પાછા વળીને આસ્તિકતા અને આધ્યાત્મના માર્ગે સંચરણ કરવાનો સંદેશ પણ મળે છે.
ભગવાન વિષ્ણુ દેવી તુલસીના વિવાહ. પદ્મપુરાણની કથા પ્રમાણે શ્રી વિષ્ણુ આતંકવાદી શંખાસુરનો સંહાર કરીને અષાઢ સુદ એકાદશી દેવપોઢીએ ક્ષીરસાગરમાં નિદ્રાધીન થાય છે અને 4 માસ પછી કાર્તિકી સુદ દેવોઠી એકાદશીએ નિદ્રામાંથી જાગે છે. તે પછી શ્રી વિષ્ણુના વિવાહ દેવી તુલસી સાથે થાય છે. કાર્તિકી પૂર્ણિમાએ શ્રી વિષ્ણુ નવવધુ તુલસી સાથે ધરતીલોક ઉપરથી સ્વધામ દેવલોક વૈકુંઠમાં પધારે છે. પધરામણી આ મંગલ અવસરે દેવલોકના દેવો એકત્ર થઈને નવદંપતિ શ્રી વિષ્ણુ તુલસીનું ભાવભીનું સ્વાગત કરે છે અને આવો આનંદોત્સવ દીવડાઓ પ્રગટાવીને ઉજવે છે. આ રીતે કાર્તિકી પૂર્ણિમાનો દિવસ દેવ દિવાળી રૂપે સ્થાપાયો, પ્રવર્તિત થયો. ધરતીલોકના માનવો પણ આ દિવસે તુલસી વિવાહનો ઉત્સવ ધામધૂમથી ઉજવે છે. વિષ્ણુ તુલસીના વિવાહ થઈ ગયા પછી જ માનવો પોતાના વિવાહ વગેરે કાર્યોનો આરંભ કરે છે. ધરતીલોક પર દેવદિવાળી. દેવદિવાળીના ઝળહળતા મંગલ પર્વ પર ધરતીલોક અને સ્વર્ગલોકનો રૂડો સંગમ સધાય છે. ધરતી ઉપર જાણે સ્વર્ગનો પ્રકાશ ઉતરે છે. સનતકુમાર સંહિતા જેવા ગ્રંથોમાં જણાયું છે કે Tripurari Shivji ને પ્રસન્ન કરવા માનવે પણ કાર્તિકી પૂર્ણિમાએ સંધ્યા ટાણે દેવદિવાળીની ઉજવણી કરવી જોઈએ. એ રીતે દેવોની સાથે માનવો પણ દેવદિવાળીએ દીવડાઓ પ્રગટાવીને, ફટાકડા ફોડીને દેવદેવીઓના આનંદમાં સહભાગી બને છે. માનવની અમાસની દિવાળીનો પ્રકાશ પૂર્ણિમાએ દેવદિવાળીના પ્રકાશ સાથે એકરૂપ થઈ જાય છે. દેવદિવાળી તો જાણે માનવને દિવ્ય લોકમાં લઈ જાય છે. એવી માન્યતા છે કે દેવદિવાળીએ માનવોએ દીપદાન કરવું જોઈએ. દીપદાન એટલે ગંગા જેવી પવિત્ર નદીઓને દીવડાઓ અર્પણ કરવા. પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી દીપદાન કરાય છે. કાશીના ગંગા ઘાટે તો આ દિવસે લાખો દીવડાઓ પ્રગટાવાય છે. એવું કહેવાય છે કે દેવ દિવાળીએ દેવો પણ ગંગામાં સ્નાન કરવા ઉતરે છે.